હું બંને આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારીયાના રામજી મંદિરનો ચાંદીના દાગીનાનો શણગાર અમેરિકાના દાતાએ મોકલાવ્યો. અયોધ્યામાં રામ મંદિર ચમકે તો દેવગઢ બારીયાના રામજી મંદિર પણ ચમકવું જોઈએ. સોહલ હરીશભાઈ શાહ તેમના દ્વારા અમેરિકામાં સમગ્ર જે ભારત દેશમાં 22મી જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી અંગે થઈ રહી છે, ત્યારે રંગે ચંગે જે તૈયારીઓ થઈ રહી છે, તૈયારીમાં સમગ્ર ભારત વર્ષમાંથી અયોધ્યા ખાતે વિવિધ દાગીનાઓ અને ભગવાનના શણગાર, વાજિંદ્ર સહિત ઘણી બધી વસ્તુઓ અયોધ્યા જઈ રહી છે. સમગ્ર રાજ્ય અને દેશમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આનો માહોલ જોઈ અમેરિકામાં વસતા મૂળ દેવગઢ બારીયાના શાહ બ્રધર્સ ફ્લોરિડા વિચાર આવ્યો કે દેવગઢ બારિયાનું રામજી મંદિર પણ સજવું જોઈએ. રામજી મંદિરમાં ટાઇલ્સોની સેવા કરી તથા ભગવાનના ચાંદીના તમામ આભૂષણો, છત્ર, ચાંદીના દીવો, તમામે તમામનું દાન અમેરિકાથી બેઠા બેઠા સામાજિક કાર્યકર્તા નીલ સોનીને ફોન કરી જાણ કરી, તમામ વ્યવસ્થા પૂરી પાડી. સમગ્ર દેવગઢ બારિયા નગરનો પરિવાર તેઓને આભાર માન્યો. ત્યારે દેવગઢ બારિયા રામજી મંદિર ખાતે પણ 22મી જાન્યુઆરી રંગેચંગે વિવિધ કાર્યક્રમો યોજવાના છે, જેમાં અમેરિકાના સોહલ હરેશભાઈ શાહ દ્વારા આટલી મોટી રકમનું દાન મળતા લોકોએ તેમનો આભાર માન્યો છે. દેવગઢ બારિયા નગરમાં તારીખ 20, 21, 22 એમ 3 દિવસ ભવ્યથી ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો નગરના તમામ મંડળો અને સમગ્ર હિન્દુ સમાજ યોજવા જઈ રહ્યું છે.